આજે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે એક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી વર્ષો પહેલાં સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયા જે ખેડૂત નેતા ગણાતા હતા, એ જ વિઠ્ઠલ રાદડિયાએ વર્ષો પહેલાં આ જ રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર એક ખેડૂત સભા બોલાવી હતી અને બાદમાં જે જ્યારે એ જયેશ રાદડિયા દ્વારા એ બેંકની જે જામકંડોરણામાં સભા મળતી હોય છે એ સભા રેસકોર્સમાં બોલાવવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યાની અંદર તમે જે જોઈ રહ્યા છો એ અલગ અલગ ગામમાંથી એ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા સભામાં. એ જ રીતના અત્યારે આપણી સાથે અમુક ખેડૂતો પણ જોડાયેલા છે, એમને જ સાથે સીધો વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ કે આ ખેડૂતોનું શું કહેવું છે અને સાથે જ જે રીતના ખેડૂતો આ સભાની અંદર પહોંચ્યા હતા, સાથે સાધારણ સભા હતી, મંડળીઓની વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈને શું નામ છે અને ક્યાંથી આવો છો?
બગદડિયાથી આવું, ધીરુભાઈ કાનાભાઈ ડાંગર, બગદડિયાનો સરપંચ છું. રોડ રસ્તાની હાલત બહુ ખરાબ છે અને ભાનુબેન બાબરિયા મત માગવા આવ્યા હતા તે પછી કોઈ દી આવ્યા નથી. આજ પહેલી વાર એના દર્શન થયા.
પણ ભાનુબેન તો કેબિનેટ મંત્રી પણ છે, સરકારના રાજ્ય કક્ષાના જે પણ કાંઈ પ્રશ્નો હોય છે ત્યારે તે કેબિનેટ બેઠકની અંદર પણ ઉપસ્થિત હોય છે. તમે અનેક વખત રજૂઆતો કરી છે અને રસ્તા બાબત?
રજૂઆત તો ઘણી કરી છે પણ ક્યારેય એને સંભાળી નથી, આવતા જ નથી. કઈ બાજુ બગદડિયાથી ખબર નથી. એને મત માગવા એક જ વખત આવે છે.
કેટલી ખરાબ હાલત છે રોડ રસ્તાઓની?
બહુ ખરાબ હાલત છે, અટાણે ફોર વ્હીલ ફસાઈ જાય એમ છે.
બીજા કયા એવા પ્રશ્નો છે કે જે તાત્કાલિક પૂરા કરવાની જરૂરિયાત છે?
રોડ રસ્તાના છે, અમારે ડેમના પાણીની લાઇનની પ્રશ્ન છે. કર્મા ડેમ યોજના છે, એમાં સોની યોજનાની લાઈન નાખી છે, આમથી આવે છે એ આવતી નથી. ચીચુરિયા બાજુથી, આ બાજુથી ત્રંબા સાઈડથી આવે એમ છે, તો એમાંથી કાંઈ હજી આયોજન કરતા નથી.
આગામી દિવસોમાં તમારી માંગ પૂરી નહીં થાય તો પછી ધારાસભ્ય સામે શું તમે માંગ કરો છો?
તો ધારાસભ્ય સામે અમે આંદોલન કરશું, બેસ્યું.